Asharam Ashram સહિત ત્રણ સંસ્થાની જમીન ખાલી કરવા જિલ્લા કલેક્ટર કચેરીનો હુકમ. મોટેરામાં આવેલ આસારામ આશ્રમ સહિત ત્રણ સંસ્થાઓને સરકારે આપેલી જમીનમાં શરત ભંગ થતો હોય અને જમીન પરત લેવા આદેશ કરાયો છે. આસારામ આશ્રમની 33,980 ચોરસ મીટર જમીન ઉપરાંત અન્ય બે સંસ્થાઓની 93,000 ચોરસ મીટર જમીન પરત લેવા હુકમ કરાયો. કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સુજીત કુમારના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ, જેમાં અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારના ધારાસભ્યોએ પોતાના મત વિસ્તારના પ્રશ્નો રજૂ કર્યા. ડેપ્યુટી કલેક્ટર હિતેશ જાનકાટ અનુસાર આસારામ આશ્રમ, સદાશિવ પ્રજ્ઞા મંડળ, ભારતીય સેવા સંઘને સરકારે ફાળવેલી જમીનમાં શરત ભંગ કરેલ હોવાથી પરત લેવા માટેનો હુકમ કરવામાં આવ્યો છે.
સરકારશ્રી દ્વારા આસારામ આશ્રમ, સદાશિવ પ્રજ્ઞા મંડળ અને ભારતીય સેવા સમાજ એ ત્રણેય સંસ્થાઓને જે તે વખતે જુદા જુદા હુકમોથી શરતી જમીન ફાળવણી કરવામાં આવેલી હતી. સરકારશ્રીના ધ્યાને એમાંથી શરતોનો ભંગ થવાનું ધ્યાને આવતા શરતભંગની નોટિસ ઇસ્યુ કરવામાં આવેલી હતી. બધી સંસ્થાઓને સાંભળી એના જવાબોને રજૂઆતોને બધી પૂરતી તકો આપી અને ગઈ 4/4ના રોજ એ તમામ જમીનો સંસ્થાઓ પાસેથી શ્રી સરકાર પરત કરવા માટેનો હુકમ કરવામાં આવેલો છે. એની બેઝિક ડિટેલ હું આપને આપું તો સંત શ્રી આસારામ આશ્રમની જે મોટેરા ખાતેની જમીન છે એ કુલ 33,980 ચોરસ મીટર, ભારતીય સેવા સમાજ પાસેથી 80,940 ચોરસ મીટર અને સદાશિવ પ્રજ્ઞા મંડળ મોટેરા પાસેથી 12,207 ચોરસ મીટર જમીન સરકાર દાખલ કરવાનો હુકમ કરવામાં આવેલો છે.